નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ સત્યાવીસ બે બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર અને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે. તો ચાલો આગળ વધીએ અને હા, વિડીયોને લાઇક પણ જરૂરથી કરી દેજો. તમારા લાઇકથી અમને બીજો કાંઈ જ ફાયદો નહીં થાય, પણ યુટ્યુબના અલ્ગોરિધમને માહિતી મળશે કે વિડીયામાં કંઈક સારી એવી ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરવામાં આવે છે, વિડીયામાં કંઈક સારો એવો કન્ટેન્ટ આપવામાં આવે છે, એટલે વધારે ખેડૂતો સુધી વિડીયો મોકલશે યુટ્યુબ. જરૂરથી વિડીયોને લાઇક કરી દેજો. ચાલો આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો ઓગણચાલીસ રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો એક હજાર દસથી બારસો એક, તુવેર અઢારસોથી ઓગણીસો સત્તાણું રૂપિયા, તલ પચીસોથી અઠ્યાવીસો છાસઠ, અડદ સત્તરસો છાસઠથી સત્તરસો છાસઠ રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો સિત્તેર, ધાણા બારસોથી સોળસો સોળ રૂપિયા, જાડી મગફળી અગિયારસોથી બારસો ચોસઠ, કપાસ અગિયારસો ચાલીસથી બારસો ચાલીસ રૂપિયા. જીરાની વાત કરીએ જુનાગઢમાં તો ત્રણ હજાર રૂપિયાથી પાંચ હજાર પચાસ રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસોથી પાંચસો પંદર રૂપિયા, સોયાબીન છસો પાસઠથી આઠસો, એરંડો એક હજાર ચાલીસથી અગિયારસો પાંચ રૂપિયા, ચણા નવસોથી અગિયારસો સત્તર, લાંબા મરચાં એક હજાર દસથી પાંત્રીસો રૂપિયા, તલ પચીસો વીસથી સત્યાવીસો પચીસ, ઝીણી મગફળી એક હજાર બેતાલીસથી બારસો પાસઠ, જાડી મગફળી એક હજારથી તેરસો સિત્તેર. કપાસની વાત કરીએ તો એક હજાર પાસઠથી સોળસો ચાલીસ. એ જ રીતે અમરેલીમાં જીરું આજે બત્રીસો રૂપિયાથી બાવનસો સિત્તેર રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે અગિયારસોથી અગિયારસો છ રૂપિયા, લસણ પંદરસોથી સત્યાવીસો ચાલીસ, અડદ એક હજારથી પંદરસો રૂપિયા, અજમો પચીસો એંસીથી પિસ્તાલીસો એંસી, ધાણા નવસોથી ચોવીસો, રાયડો આજે આઠસોથી નવસો પિસ્તાલીસ, જાડી મગફળી એક હજારથી બારસો, ઝીણી મગફળી એક હજારથી બારસો પિસ્તાલીસ, કપાસ અગિયારસોથી સોળસો વીસ રૂપિયા. જીરાની વાત કરીએ જો જામનગરમાં તો પાંત્રીસો રૂપિયાથી અડતાલીસો નેવું રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો ચાલીસથી પાંચસો છાસઠ, ડુંગળી એકસો એકથી ત્રણસો એકાણું, તુવેર એક હજાર એકથી ઓગણીસો એકોતેર. તલની વાત કરીએ તો બાવીસો એકાવનથી સત્યાવીસો એકાવન, એરંડો એક હજાર છન્નુંથી અગિયારસો એકાવન, અડદ આજે એક હજાર અગિયારથી સત્તરસો એકાણું, ચણા નવસો એકથી અગિયારસો છવ્વીસ રૂપિયા.
કલંજી બાવીસો છોતેરથી ચોત્રીસો એક્યાસી, લસણ અગિયારસો એકાણુંથી પચીસો એકસઠ. નવા લસણની વાત કરીએ ગોંડલમાં તો એક હજારથી બત્રીસો દસ રૂપિયા. આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો અગિયારસો પચાસથી ચોવીસો, ધાણા આઠસોથી ચૌદસો એકવીસ, ધાણી એક હજારથી તેરસો એકાણું, મરચાં આઠસો એકાવનથી આડત્રીસો એક, ઝીણી મગફળી આઠસો અગિયારથી બારસો એકાણું, જાડી મગફળી સાતસો એકથી તેરસો એકવીસ, કપાસ અગિયારસો એકથી પંદરસો એકત્રીસ. નવા ધાણાની વાત કરીએ તો એક હજાર એકાવનથી એકવીસો એકાવન, નવી ધાણી આજે અગિયારસો એકાવનથી બત્રીસો એક રૂપિયા. જીરાની જો ગોંડલમાં વાત કરવામાં આવે તો ચોત્રીસો એક રૂપિયાથી પાંચ હજાર એક રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા bajar bhav. છેલ્લા એક અઠવાડિયાની અંદર જીરામાં ખૂબ જ મોટું એવું ગાબડું જોવા મળેલું છે, લગભગ બે હજાર રૂપિયાની આસપાસ ભાવ ઘટેલો છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.